નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ વિષય samajik vigyan પાઠ નંબર ચાર અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો, તેને યાદ રાખવાની જાદુઈ રીતો તથા ઓનલાઈન ટેસ્ટ વિશે આજે આપણે વાત કરીશું. તો શરૂ કરીએ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. જવાબ, અંગ્રેજ શાસન દરમિયાન વિકાસ પામેલ કોઈ પણ ત્રણ શહેરોના નામ જણાવો. જવાબ, કોલકાતા, સુરત, મદ્રાસ એટલે કે ચેન્નઈ, મુંબઈ, અમદાવાદ, ઇન્દોર વગેરે અંગ્રેજ શાસન દરમિયાન વિકાસ પામેલા શહેરો છે. બીજું, ભારતમાં સૌપ્રથમ રેલવે લાઇન કયા બે શહેરો વચ્ચે શરૂ થઈ હતી? જવાબ, ઈસવીસન અઢારસો ત્રેપનમાં મુંબઈથી થાણા સુધી સૌપ્રથમ રેલવે લાઇન શરૂ થઈ હતી. ત્રીજું, નવી દિલ્હીનું નિર્માણ અંગ્રેજ કાળમાં કયા પહાડી વિસ્તારમાં થયું હતું? જવાબ, જૂની દિલ્હીથી દક્ષિણમાં આવેલ રાયસીન પહાડી વિસ્તારમાં હાલની નવી દિલ્હીનું નિર્માણ થયું હતું. ચોથું, ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ક્યાં શરૂ થઈ હતી? જવાબ, ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ઈસવીસન અઢારસો ચોપનમાં મુંબઈમાં શરૂ થઈ હતી. તો પહેલાં ટ્રેન આવી ત્રેપનમાં આવી અને ત્યારબાદ આવ્યું કાપડ મિલ જે ચોપનમાં આવી. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એક, અંગ્રેજ શાસનની શરૂઆતમાં ભારતીય ઉદ્યોગોની સ્થિતિ જણાવો. જવાબ, અંગ્રેજ શાસનની શરૂઆત થતાં આપણા પરંપરાગત ભારતીય ઉદ્યોગો જેવા કે સુતરાઉ કાપડ, શિલ્પ અને ધાતુકલા, ગરમ મસાલા વગેરે નાશ થવા લાગ્યા. ઇંગ્લેન્ડના આધુનિક કારખાનાઓના વિકાસના કારણે ભારતીય ગૃહ ઉદ્યોગોની પડતી શરૂ થઈ. ભારતના સુતરાઉ અને રેશમી કાપડ ઉદ્યોગ કંપની શાસનમાં ટકી શક્યા નહીં. ઇંગ્લેન્ડના ઉદ્યોગોના વિકાસ માટે અંગ્રેજો ભારતના વધુને વધુ પ્રદેશો ઉપર શાસન સ્થાપવા માંગતા હતા. તેઓ ભારતને બજાર સમજતા હતા. ભારતમાં સસ્તા ભાવે ખરીદેલો કાચો માલ યુરોપ, ઇંગ્લેન્ડમાં વધુ ભાવથી વેચીને કંપનીને મોટો નફો મળતો હતો. એટલે કે ભારતના ભોગે ઇંગ્લેન્ડના ઉદ્યોગોનો વિકાસ થતો હતો. આમ છતાં વૈજ્ઞાનિક સંશોધનોને કારણે ઓગણીસમી સદીના અંત ભાગમાં ધીમે પણ મક્કમ ગતિએ ભારતમાં શણ, સુતરાઉ કાપડ, લોખંડ પોલાદ, કાગળ, રસાયણ, ચામડા કમાવવાના અને જહાજ બાંધવા જેવા ઉદ્યોગોનો વિકાસ થવા લાગ્યો. ઇંગ્લેન્ડ સરકાર આ ઉદ્યોગના વિકાસ આડે આવતી હોવાથી તેની ગતિ ધીમી હતી. તેમ છતાં કાપડ અને લોખંડ પોલાદ જેવા ઉદ્યોગોનો સારો વિકાસ થયો હતો. પ્રશ્ન બે, અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં કાપડ ઉદ્યોગનો વિકાસ જણાવો. જવાબ, પ્રાચીન સમયથી ભારતીય કાપડ ઉદ્યોગ જગવિખ્યાત હતો. ભારતીય મલમલ અને પટોળા પોતાની પાસે હોવા એ અમીરોની ઓળખ ગણવામાં આવતી, પણ ઔદ્યોગિક ક્રાંતિએ બધું બદલી નાખ્યું. યાંત્રિક સામગ્રીઓનો ઉપયોગ કરીને ઇંગ્લેન્ડે મોટા પ્રમાણમાં કાપડનું ઉત્પાદન કર્યું. ભારતીય કાપડ ઉદ્યોગ એની હરીફાઈમાં ટકી ના શક્યો. ભારતમાં હાથવણાટનું કામ કરનાર વણકરો બેકાર બન્યા હતા. ભારતમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત સૌપ્રથમ કાપડ ઉદ્યોગમાં થઈ હતી. ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ઈસવીસન અઢારસો ચોપનમાં મુંબઈમાં શરૂ થઈ હતી. પછી અમદાવાદ, નાગપુર, સોલાપુર, મદ્રાસ એટલે કે ચેન્નઈ જેવા સ્થળોએ કાપડની મિલો શરૂ થઈ હતી. એકલા અમદાવાદમાં એકસો છ મિલો શરૂ થઈ હતી. ઇંગ્લેન્ડના માન્ચેસ્ટરમાં કાપડ ઉદ્યોગનો સારો વિકાસ થયો હતો. આથી અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર ગણવામાં આવતું. અમદાવાદમાં રણછોડલાલ છોટેલાલ ઈસવીસન અઢારસો ને એકસઠમાં મે માસની ત્રીસમી તારીખે ગુજરાતની સૌપ્રથમ મિલ શરૂ કરી હતી.
ભારતમાં સોલાપુર અને દક્ષિણ ભારતના મદુરાઈમાં કાપડ ઉદ્યોગનો વિકાસ થયો હતો. આધુનિક ટેકનોલોજીથી કાપડ ઉદ્યોગ શરૂ થતાં ભારતીય કારીગરો બેકાર બન્યા હતા. આમ છતાં ભારતની સ્વદેશી કાપડની કળા પૂરેપૂરી નાશ થઈ ન હતી, કારણ કે તે ભાતીગળ મનમોહક ભાતવાળી સાડીઓની કિનારી બનાવવામાં જટિલ વણાટકામ કરવું પડતું હતું. આથી આવા કારીગરોની જરૂર રહેતી. આ સમયે સોલાપુર એટલે કે મહારાષ્ટ્ર, મદુરાઈ જે તમિલનાડુમાં તેના મહત્વના કેન્દ્રો હતા. અંગ્રેજ શાસન દરમિયાન કાપડ વણાટનો, કાપડ મિલ કારીગરો અને કાપડ ઉદ્યોગને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ભારતીય બજારોમાં બ્રિટનનું કાપડ સસ્તા ભાવે વેચાતું હતું, જેના કારણે ઉત્પાદકોને મોંઘા ભાવે વેચવું પડતું હતું. આ સમયે મહાત્મા ગાંધીના આગમન બાદ સ્વતંત્ર ચળવળના ભાગરૂપે સ્વદેશી આંદોલન શરૂ થતાં ભારતના ગ્રામ ઉદ્યોગ, હાથ કાંતણ, હાથ વણાટ, કુટીર ઉદ્યોગ અને હુનર કલાઓને પ્રોત્સાહન મળ્યું. પ્રશ્ન ત્રણ, પ્રથમ વિશ્વયુદ્ધ પછી ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગના વિકાસ વિશે જણાવો. જવાબ, પ્રથમ વિશ્વયુદ્ધના દબાણના કારણે ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો. જમશેદજી તાતાએ સાકચી એટલે કે હાલનું જમશેદપુરમાં લોખંડનું સૌપ્રથમ કારખાનું સ્થાપ્યું. આ કારખાનાની સ્થાપના થતાં જ ભારતમાં લોખંડ પોલાદ જેવા પાયાના ઉદ્યોગોની શરૂઆત. નવીન પદ્ધતિથી લોખંડનું ઉત્પાદન થવાની ભારતમાં ભઠ્ઠીઓમાં પીગાળીને બનાવવામાં આવતા લોખંડનો યુગ શરૂ થયો, કારણ કે તેમાં કોલસાની ખૂબ જરૂર પડતી. અંગ્રેજોના નવા કાયદા મુજબ હવે જંગલમાંથી કોલસો મેળવવો મુશ્કેલ થયો. લોખંડ પોલાદના ઉત્પાદનની શરૂઆત થતાં બીજા ક્ષેત્રના ઉદ્યોગોની શરૂઆત થઈ. બેંગલુરુમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ નામની સંસ્થાની સ્થાપના થવાથી લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી. કુલટી અને બુરહાનપુરમાં લોખંડ પોલાદના કારખાના શરૂ થયા. ભદ્રાવતીમાં પણ કારખાનાની શરૂઆત થઈ હતી. આમ ધીમે ધીમે ભારતમાં ધાતુ વિદ્યામાં પ્રગતિ આવવા લાગી. આમ આપણા દેશમાં અંગ્રેજ શાસનમાં અનેક અવરોધ અને અડચણ વચ્ચે સુતરાઉ કાપડ, રસાયણ અને લોખંડ પોલાદ જેવા ઉદ્યોગોનો વિકાસ થયો. પ્રશ્ન ત્રણ અ, નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એક, બ્રિટિશ રાજવીને મુંબઈ ટાપુ દહેજમાં કોણે આપ્યો હતો? તો અહીંયા આપણો જવાબ બનશે બી, પોર્ટુગીઝોએ. પ્રશ્ન બે, ફોર્ટ વિલિયમ કિલ્લો પાછળથી કયા શહેર તરીકે વિકાસ પામ્યો હતો? તો અહીંયા આપણો જવાબ બનશે ડી, કોલકાતા. તો એને યાદ રાખવા માટે આપણા બે શબ્દો ઉપર થોડુંક ધ્યાન આપીશું, વિલિયમ અને કોલકાતા. એમાં બેમાં બીજો અક્ષર શું આવે છે? લ આવે છે. વિલિયમ કોલકાતા, આ રીતના યાદ રહેશે. અને ફોર્ટ વિલિયમ રહ્યું એ ટૂંકું નામ છે અને આના પછી બીજું નામ છે એ બહુ લાંબુ છે, એ ચેન્નઈમાં આવશે, બરોબર? તો યાદ રાખશું વિલિયમ કોલકાતા, લ થી લ. પ્રશ્ન ત્રણ, કયા શહેરને ભારતનું મેન્ચેસ્ટર કહેવામાં આવે છે? તો અહીંયા આપણો જવાબ બનશે એ, અમદાવાદ. તો માન્ચેસ્ટરમાં મ આવે છે, અમદાવાદમાં પણ મ આવે છે, અને આ બે લાંબા નામ છે, બરોબર? ટૂંકા નામ નથી, એટલે આપણને યાદ રહી જાય. પ્રશ્ન ચાર, કઈ સંસ્થાની સ્થાપના થવાથી ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી? તો અહીંયા આપણો જવાબ બનશે C, Indian Institute of Science. તો આ પ્રશ્નને યાદ રાખવા માટે આપણે નાનું એવું વાક્ય યાદ રાખીશું કે સાયન્સવાળા વિદ્યાર્થીઓએ લોખંડ પોલાદ ઉદ્યોગની દિશા બદલી નાખી. કયા વિદ્યાર્થીઓએ? સાયન્સવાળાએ. જો આર્ટ્સવાળા નહીં, મેનેજમેન્ટવાળા નહીં, ઇન્સ્ટિટ્યૂટવાળા નહીં, પણ Indian Institute of Sciences, science શબ્દ આવે એ જવાબ તમારો સાચો પડશે.
બ જોડકા જોડો. તો અહીંયા અ વિભાગની વિગતોને બ વિભાગ સાથે જોડવાની છે. એક, લોખંડ પોલાદ ઉદ્યોગ, તો અહીંયા આપણો જવાબ બનશે સી જમશેદપુર. એને યાદ રાખવા માટે એક શબ્દ યાદ રાખવાનો છે, લોજ. લોજ જે ઓલી ખાવાની આવે ને, લોજ ખાવા જાય માણસો બધા, તો લોથી યાદ આવશે લોખંડ અને જથી યાદ આવશે જમશેદપુર. બીજું કાપડ ઉદ્યોગ, તો ભાઈ આનો જવાબ પણ આપણને બધાને આવડે, ડી અમદાવાદ. ત્રીજું ફોર્ટ સેન્ટ જ્યોર્જ, મેં તમને હમણાં કીધું હતું કે લાંબુ નામ આવશે એ ચેન્નઈમાં લાગશે. ફોર્ટ સેન્ટ જ્યોર્જ એ આવશે ઈ ચેન્નઈ સામે. અને ફોર્ટ વિલિયમ, તો વિલિયમમાં લ આવે છે અને એની સામે બનશે કલકત્તા, એમાં પણ લ આવે છે. તો આ યાદ રહી જ જાય. તો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. મને આશા છે કે તમને ઘણું ખરું યાદ રહી ગયું હશે. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.